હેલો.
હા પેથા.
સરપંચ. શું હું?
બોલો.
અલ્યા બધું ઓલું ચોરી ગયું, તમે ક્યારે આવો છો બોડું સર્વે કરવા અમારે?
અલ્યા પણ તલાટી ની આવે તો હું આવો ને યાર, તલાટી આવે એટલે બે આવા હર્યા.
એટલે પણ પાસે ઓલું બુરા છે પર ધોરણ બધું.
અલ્યા પણ ના.
હેડો, ચાલો અહીંયા જવાનું છે.
અલ્યા ક્ષેત્રમાં સર્વે કરવા જવાની છે, હેડો.
હેડો.
અને હાલો પેથા.
હા.
આ તલાટી સાહેબ આવી ગયા છે તો ક્ષેત્રમાં આવજો હો.
એ હારું હેડો.
એ હારું સાહેબ.
હા.
જો આ અમારા પેથાને નુકસાન જેટલું ખૂબ છે, અતિ ભારી.
લખો પૂરો અહીંયાનું નામ.
ઓય આ આવે રહ્યા પેથાથી.
હા, અહીંયા ઓવે.
સાહેબ કેમ છો, મજામાં છો ને?
ઠીક છે હો. રામ રામ.
રામ રામ. સરપંચ એમ ને તે આપણે બધું લખાવો પર આમાં રાયડું વાળું બધું બળી ગયું રાયડું બાયડું બધું.
આ તલાટી સાહેબ. ઓય ના હોય પેથા, આ તો મારો બેટો તારા નુકસાન ઘણું છે.
ચાર શું એટલે આ નુકસાન તો શું કરે કો આધાર પડું
તલાટી સાહેબ લાવો સોપડો.
લે હીરો આમાં કઈ લખો પૂરો આમાં.
આવે રાયડાનું જાય.
સોપડો લાવો સોપડો.
આ દેખાતું નહીં આવે, બધું બળી ગયું આઈડા નો નો બધું નુકસાન ખૂબ આવ્યું મારું બેટું.
ઓય જો આપણે તો એવા સરપંચ છે ને તે લાલ પેન જ સહી કરા છે.
લખો નામ. હા હા અરે લખો નામ, લખો મારું નામ. Ready ready Ready.
ready. તમારે કેટલા વીઘા છે?
અમારે 55 વીઘા.
55.
હવે 55 વીઘામાં છે કે ને બધા એમ રાયડી નાઈડા હતા અને બધું બળી ગયું છે.
એવું એમ ને?
હોય.
સારું લ્યો.
એટલે સર પછી સરકારશ્રીને વિનંતી છે કે આનું બધું મને છે કે ને વળતર આલે એમ.
હા ના પેથા,
ના, મળી જશે, મળી જશે.
હા
આ સરપંચ બેઠો ને ત્યાં સુધી કોઈને બાકી રાખવાના નહીં પાક ધિરાણ વગર.
હા એવું એમ ને તારે જોવે છે ને આપણે.
હોય તમે તારે મારી વાત સાંભળો.
હા
સરકાર એમ કે છે ને કે વીઘે 5,000 રૂપિયા ડાયરેક્ટ સીધી અરજી આપણે કરવાની.
હા
ના સાહેબ, વીઘે 10,000 રૂપિયાનું નુકસાન છે.
એવું એમ ને રેડી રેડી કેવા દો
હોય
5,000 તો કાંઈ વળતર વળે જ નહીં ને.
આપણે શું
5,000 શું થાય? કાંઈ ના થાય. ખોટું 10,000 રૂપિયાનો તો એણે ખેડૂતે ખર્ચ કર્યો છે.
શું 10,000 નું 55 વીઘામાં તમે ગણતું ભડું એક ખેતરમાં 10,000 નું ગણો ને ક્યાં થાય?
વધારે 55 વીઘામાં તમારે નુકસાન છે એમ ને?
તાર બધામાં
હારું હેડો તો લખાઈ ગયું 55 વીઘા.
હો સાહેબ થોડું જોતો આમાં આમ આમ મજૂરીઓ માણસ હું.
હા, એ તો ઉપરથી હે, હવે તમારા તો એમ થવું થશે ઉપરથી. આ લસીન મેલવાનું છે.
અને તમારો સર્વે નંબર બોલો.
સર્વે નંબર અમારો 590 કે શિખર 92 એમ છે.
હોય એવું એમ ને?
હોય લખાઈ જાય ને એ સારું લ્યો તાર.
હા લખાઈ ગયો હેડો. હવ અને થોડાક મોબાઈલ નંબર લખાવો પરો ને.
મોબાઈલ નંબર 99 297 ભજીયા સર ગોટા લખી નાખ્યું.
હા સારું લ્યો લો. હવ હેડો
એ સારું
મેલો તાર ઠેલો.
હવે અમે બીજે તો હો.
સારું રાત આવો.
અને સાંભળો તલાટી સાહેબ, આપણે રૂપિયામાં ઘણું દોર કરવાનું છે. ચમ કે અહીંયા દેવા ખેડૂતો આપણને થોડું ઘણું હાલશે
તમારા ઉપર જ બધું.
એ સાહેબ તમને રાજી કરશે અમે.
No, no, no.
એમ તાર.
રેડી ને
સારું પેથા, હવે અમે આગળ ફોન આવ્યો તો અહીંયા જવાનો છે.
સારું રાત આવો. એ સારું.
એ હારું.
મારા બેટા આને કશું હાલવું નહીં અમથા મારા બેટા વર્ષો વર્ષ ખાઈ જાય અમારું તો અમને તો કઈ હાલતા જ નહીં યાર.
બટી તારી માનો ઓલો ઘાઘરો દેખાય છે શું?
હા.
આ તણીને મને લાગે હોકળા મકલી રહી એવું લાગે. હે હું શું કહું છું, પગ પકડી જાય તું મયદા મયદા.
હા. કાકા કોતા છે અંદર તો.
ડોશી, એ ડોશી,
બે એ બે ભલાજી મારા આઈફોન લાવો તો.
એ પણ આપણે તો મુર્ગા ડોશી ત્રણ દાડાથી માં હોકળા પડી મરી ગઈ છે, ક્યાંથી બોલે? મારી ડોશી મારી ભેંસો બધું તણી ગયું. આ હોકળા, આ હોકળા.
એટલે તમે રોવો હર્યા હે છો પણ આમ આમ બોલો.
સાહેબ, આમાં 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 બધું ડોશી ને ભેંસો ને બધું આમાં પીપળે નીપડા.
એટલે તારે તલાટી સાહેબ સોપડો લાવો, સોપડો.
લ્યો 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 લ્યો, રોશો ને રોશો ને, લ્યો લ્યો લ્યો.
આ ભળો, આ સરપંચ આવ્યો છે એટલે સોનારો હવે.
ડોશી, ડોશી,
અરે ડોશી લાવતા પૈસા વધે એટલા હું તલાટી કન સહી કરાવું છું.
એનો ઉધાર નથી.
હા,
મારે ડોશી નું કોઈ સવાલ નથી. આરો છોકરો ધાવે છે હજુ.
અરે પણ ધાવતો તો ભલા ધાવતો, પણ તમે લખાવો
રામ રામ.
લગાવો.
લખાવો.
લખો
મારી ડોશી નાની ભાઈ લખો.
બે.
બે. મારી ડોશી નાની ભાઈ લખો સાહેબ, લખો. બે લખો.
હા,
બે બે લખો ને બટી.
ઓય
તારી બહેન મારી ડોશી બે લખો.
रुको जरा,
તલાટી સાહેબ
સાહેબ,
सबर करो।
આ સહી કરો.
बोला धक्का बुक्की नहीं करने का, आराम से लेने का।
સાહેબ,
हाँ।
હા,
અને મારા ત્રણ પાડા દુહાલતા હતા ઈ જામાય.
આ બધું લખાઈ ગયું હો.
ઓવે,
આ તમારા બે પાના ભર્યા છે.
અને બીજું
બીજું અઢી ભેંસું લખો.
અને ઘર વખરી છે અમન
ત્રણ રેડલા
ત્રણ ત્રણ રેડલા.
દુઆ હાલતા હતા.
રેડલા નું મન ઘણું રોગ આવે.
અરે પણ હે
ખૂબ દુખી લાગે હો.
બીજું તો બધું તેલ પીવા જું, પણ આ તમે રો હર્યા છે ને હારું ઈ કોણ?
અનબઈ મારી ડોશી આમાં જી માયજી આમાં આ બાળો કાકરો દેખાય.
હે તલાટી સાહેબ બોલો, આમ કાંઈ સર્વે કરો. આ કેટલો ધોરણું છે હે
ખાસો ધોરણ 2-2.5 ફૂટ ઊંડો તો જાતો રહ્યો છે. આ તો જો ને આટલા આટલા તો આ 4 ફૂટ થતો હશે.
મારો બેટો.
સાહેબ, અમારે ઘણું નુકસાન છે.
હા
મય બટાકા ઓલા ખેતરમાં હતા, તારી બટાકા પાળો બટાકા.
જોવે
તલાટી સાહેબ, આ એના છે ને 15 લાખ રૂપિયાનો ચેક ફાડી નાખો.
બોલો.
સાહેબ મનાલજો, સાહેબ મનાલજો.
હા, લખો બરો, એમાં લખો બરો.
અત્યારે આલજો. થેલામ છે, થેલામ છે, થેલામ હોય ચાલો.
અત્યારે ને અત્યારે થેલામ લે. આ ચેક આવશે હમણાં બેંકમાં લઈને જાજો.
આન બહેન મારી ડૂસી
બે બે
તમારું નામ શું છે?
ઓકળામજી.
તમારું નામ શું છે?
મારું નામ મંચા કબીર છે.
હે
ઉવે, મારું નામ મંચા કબીર છે.
તો ચેક શાના લખો?
એટલે પણ તમારું નામ કોને?
તમારો
મારું નામ મંચા કબીર છે. નામ ના.
એટલે તાર કાકા નામ શું છે?
રૂપસો.
હે
હા, ઈ ડોશી અન બેન મારી બહુ જીત આને મને મગજ અટકી ગયું સાહેબ.
રૂપસો.
બાનો મગજ ઓછો થઈ ગયો થોડો.
સાહેબ,
આ છોકરાના નામે લખો બરો.
હે તારું નામ શું?
અનિલ.
અનિલ.
એ નામે ના આવવું જોઈએ, મારા નામે આવવું જોઈએ.
એ તો બે ભેગા દાદો.
હા, તમારા બેન નામે ચેક આવશે.
હા, બે ના.
હા, બે ભેગા, બે ભેગા.
બેન જો અમે છે ને એવડો મોટો એક ચેક ના આલી કરો, એટલે 7.5 લાખ તમારા નામે, 7.5 લાખ આના નામે.
હા હા હા. અનિલ, આપણે રેડ નું દૂધ વગર શું કાજા?
એ નવા લાવવાના આવે.
રેડ લો, રેડ લો, અમારો રેડ લો.
હેડો તલાટી સાહેબ હેડો.
અનિલ, કાજા આમાંથી. એ તારી બેન કડલા દેખાય, કડલા કોબ્યું તો તાણી લે, તાણી લે, તાણી લે.
પગ દેખાય.
હેડ હેડ.